એક તારો, એક મારો. માતા માતા.
ગુગરા, એ ગુગરા,
કોણ? હા,
આપણા કરતા વધુ બી ના હતો.
ચલો પી જા.
મારું પેટ.
તારો બેગ બેગ અહીંયા નહીં મળે. તું જા નહીં.
હા, સરપંચ દારૂ પીને આવ્યો છું.
અમે અમારા પૈસાના દારૂ પીધી, તું સરપંચ નો પી જા.
અમારો પૈસો પીધો હાર્યો એ સરપંચ નો નહીં હાર્યો.
મારી વાત એક સાંભળ.
હા
દેવના લીધેલા આપણે ત્રણ 24 કલાક પીધેલા.
હા,
આપણે તે
50ની ત્રણ આપણે ત્રણ.
આપણે તે
તો શું લેવા આવ્યો?
એક એક આટલો તો આવ.
નહીં મળે હો,
એ મારા
થોડો થોડો
આમાં નહીં મળે તને.
મારા પૈસાના
થોડો થોડો.
તારે નહીં.
એટલે તું તો સમજતો જ નથી યાર, વાતમાં જ નહીં સમજતો.
તો અમને બીજી તને પી લે. તું સરપંચ નો પીને આવ્યો છે, અમને પી લે.
સરપંચ જોલા દે આ તું સરપંચ જોલા ચાલ તું.
લે તો હું તને મારા તારા મારા ભાગનો આપું.
હા, મારો પાક તો ભાઈબંધ.
આપણે બે પાછા ભાઈ.
આ કોણ હે?
એ મારો કાચો ભાઈ છે. આ મારે દેશી હે. વાસ તો આવે હો. વાસ જે હોગેલી છે.
થોડું તો નાખ.
પી જા.
પી જા તું.
આટલું બધું, આટલું બધું
હા, ઓવે ઓવે,
હવે જા.
તો મને પતરી લઈ જવો પડશે તમારે હો.
હું પછી તને ધારીને લઈ જઈશ.
તું સરપંચના ઘરે પીને આવ્યો, તમને પીવડાય અહીંયા. શું થયો તો ઈ?
ઓલો લાલ લાલ
હા તો લાલ અમને પીવડાય લાલ.
આમાં તું પીવું એ બધા
અરે તું પી લે ને, હું તને લઈ જાઉં.
મારા આરાવો નકરું પાણી મને દીધું
મારા પૈસા ને
ઘરે મારે ઘરે બનાવી આ
નકરું પાણી પીવલાયું મને પાણી.
પાણી નહીં. તું ઉભો થાજો બધા.
હું તમને એક વાત કહું, એક વાત કહું, એક વાત.
નહીં પીવી તું ઉભો થા.
તું મારી વાત તો આપે, આ મારો હોલાનો લોલો લાગ, પણ મને તું દારૂ પી લે.
હું તને તું કે ને સરપંચ હતા યાર રવા પછી એ રવા જેટલા કોકના જોરા ના લેવાય. પીતા હોય તો ભલે પીતા હોય, પાન લેવાય. હવે થા.
વેચી નાખશો એનો દારૂ.
અરે ના,
અરે આ કોણ છે ચતિયારો?
એ મારા ભાઈ કાર્ય હે.
અને તું આ તોલી તોલે તોતલી કેમ વાલી?
અરે આ તો મારી તોતલી હે.
સ્ટાઇલ હે અમારી સ્ટાઇલ, બે ભાઈની, બે ભાઈની સ્ટાઇલ હે.
હા,
આવી ટાઈલ ના હોય, થોડી જેવી ટાઈલ તલાય ખબર પડતી નહીં તને.
અરે મારે આમાં થોરી દેવા હોય, તું થોરી જવા યાર.
હા, માં ભબન હો, માં ભબન
હારું, તું મને ખાલી સરપંચનું ધર બતાય.
હવે મને ઝાપટ મારી.
સરપંચ
અરે ખાઈ લે ને યાર, મારા લીધે ખાઈ લે યાર, મારા લીધે ખાઈ લે. હા, ખાઈ લઈશ ને? હારે, તું મને ખાલી સરપંચનું ઘર બતાય, હું તને પી રહ્યો.
આપણે દેવના દીધેલા 24 કલાક પીધેલા અને 50ની ત્રણ.
હારું, તું મને હવે સરપંચ.
હાલો હાલો, આપણે જઈએ. હાલો, હવે સરપંચના ઘરે જઈએ આપણે.
સરપંચ ધરે એ તો લાલ એવો લાલ દૂધા.
હા હા, લાલ પીવું હે આપણે.
હા, તો લાલ લાલ.
આ તો સરપંચ નો બહુ જ દારૂ પીવાનો આપણે.
હાલા, તું મને ખાલી સરપંચનું ઘર બતાય.
આપણે આપણે
તને સરપંચ નું ધાર જો સીધી આંગળી જાય ને એ સરપંચ નું ધાર.
તું હારે તો હાલ,
હા, તો તું અરે અમે જીતા જતા રહી.
અરે મારે પીવાનું નહીં,
તારે પીવું શું? તે અમને ઘર બતાવી દીધું, તારે ના પીવાય.
એવું ના ચાલે ને યાર. આ તો તું ભાઈબંધી ઉપર તું આવું નહીં ચાલવાનું યાર. જો મને નથી ગમતું હો.
હા, આપડે પાકો ભાઈ. તું કાચો ભાઈબંધ, આ મારો પાકો ભાઈબંધ,
આપણે
પણ દુધા તું મારો ભાઈબંધ તો આ તો ને હે
આ મારો કાચો ભાઈબંધ.
તા તો પાકો હું નહીં તો આ પાછી તો એને જવા દે ને બુડા, આપણે બે થઈ.
હવે હા, તું મારો પાકો ભાઈબંધ, આ મારો કાચો ભાઈબંધ.
મારી વગર કુકો નહીં આવે.
હા, એની વખત આવો ના આવો.
મેં આને તો દાડો ધોયેલો જ નથી ને બુડા,
અરે હાથ જોઈ લીધા ને,
બીક લાગે એવો લાગે જ મને.
હાથ એ બીક લાગે એવો જ રાખું હું, એટલે મારી જોડે કોઈ મને મારવા ના આવે ને.
મને ગુંડા જેવો લાગે.
હા, તો એ ગુંદો જ છે,
ખબર પડે તને
એ જૂના જમાનાનો ગુંદો જ છે.
એવું?
હવે એ ગુંદો હું રાખું છું ને એટલે જ મને મજા આવે.
આમ
કઈ બાજુ હેલા છે ખરેપણનું ઘર?
આમ જો આમ, એટલે એમ નહીં ને, આમ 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 આમ
અને બે બાજુ આગળ કરે એ બાજુ.
ગુગા, મારી વાત આભાર.
આમ સીધી સીધી.
હા,
હું હે ને તો થોડું રાખીને આવ્યો ને તું હું પીતા હું.
ના ના,
હા, પણ તું આને લઈ જા, હું ફટાફટ આવું. મારે હોય ઉતરી ગયો. હવે આને તેવડ્યો ને એમાં ઉતરી ગયો મારો.
હા હા,
હું પીને આવું થોડું, બરાબર? તું આને લઈ જા.
એ જતી ત્યાં જવા દે દૂધા તું.
અરે એ મારો કાચો ભાઈબંધને જવા દે, તું મારા પાકો ભાઈબંધ, આપણે તું મને સરપંચ ખબર બધા.
પાકો પાકો ભાઈ, હું પાકો ભાઈ.
હા,
આમ જો હું ત્યાં એટલે કહેતો તો હું આમ તેમ બતાવતો હતો સરપંચનું ઘર આમ સીધું હે જો.
હમ, સીધું છે ને.
હા ચાલ જો, હે જોજે હો, જોજે જોજે પડી જાય છે તો.
જો જો જો, હા, તો મારો કાચો ભાઈબંધ, તું મારો પાકો
તું મા પાકો ભાઈબંધ. રે રે પેલા મને જોલે દે પાદ હું મેં તું.
ભાઈ ને.
હવે બીજો પદ તો મેં છે ઉપર.
હા હા, બસ.
બરાબર, તો મા પાકો ભાઈબંધ.
અરે હવે તું ભાઈબંધ ને હું ભાઈબંધ, તું મારો ભાઈબંધ.
આપણી બેની ટોલી અમર દેવના દીધેલા ત્રણ 24 કલાક પીધેલા 50ની ત્રણ.
આપણે ત્રણ, આપણે ત્રણ
આપણે ત્રણ ચાર બે થી બોલો ત્યાં દિયો.
જતો છે ગભીયો જતો.
એનું શું નામ હતું? હા, બાબાનું નામ શું હતું?
એનું ના હું ભૂલી ગયો. સારું, આટલે ઉભા રહ્યો, સરપંચના રોગો મારે.
હા, હું ભાવ તું ના પાડતો.
અચ્છા, સાગર
એટલે સરપંચના ભલે હું આવી ગયેલા તોલે.
ઓન થઈ ગઈ.
હોવે. એ તલપન, એ તલ મન જોવા સરપંચ,
પાન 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 સરપંચ,
એ સરપંચ,
એ સરપંચ.
સરપંચ જ છે ને.
અરે સાહેબ,
હા, સરપંચ છે હો.
હા
સરપંચ તું તો જો તો મને બાબા દેખાતું નહીં.
કોણ લે?
હવે તારે બોલે છે કે હું સરપંચ?
સરપંચ, સરપંચ બોલ.
સરપંચ નહીં આ સરપંચ.
હવે તને ખબર સરપંચ હે
એટલે હું સરપંચ છું.
સરપંચ.
હા હા.
સરપંચ. આને પીવરાય તો મને તો પીવરાય
અલ્યા રે સિવાય ફોન કરવા દે.
થઈ ગયો બાબા ગયો.
હવે ફોન કરું રે, ફોન કરું.
અલા સરપંચ, મને પીવરાય લ્યા.
અલ્યા પીવડા મૂકતો ખરો.
ઓ લાલ લાલ પીયો છે.
હા, લાલ લાલ પેલા મૂકું, ફોન કરી.
અલ્યા કે સરપંચ મને પીવરાવે.
મને દીધું તો જરા યાર ખબર પડતી નહીં તને. તું તૂપ લે, શાંતિ લાગ, મળી તો તે બધું.
તું પીવરાય, હું એને પીવરાવું. તું પીવરાય, હું પીવરાવું.
એને ના પીવડાય તો પીધેલો જ હોય પહેલેથી.
હા, અંદર બે.
અંદર
આના તે 500 500 છે. મને બહુ તરે ને ઠંડા વાયરે.
હે એ પાંચ છ પાંચ થાય સરપંચ છે.
હવે ઠંડો વાયરો આવે ને મને બહુ તરે.
ઓલું તુલા ચાલુ તાર
તું મને પીવરાય, પીવરાવું. હા, અંદર
આપણે અંદર થાય કે એમાં બે મને ઉપર ચલાવજો.
અંદર લે, આઈ ગયો.
આવી ગયો.
પાતો નહીં હો.
લીધો આ બીજો પગ કોણ લેશે તું તા?
મો લેરો.
તો પછી યાર આવું નહીં ચાલવાનું યાર, નકર નહીં પીવડાવો તો. એ બસ, અલા ઉપર નથી ચલાવવાનું, ધીરે ધીરે બાજી ના જાય ભગવાનને. હા ભાઈ યાર, હું તો ભારે જ છું.
તા કરતા તો તા પગ ભારે. મા બેટા સફરનું ખાતર તો ઠંડુ ઠંડુ હે.
ઠંડુ ઠંડુ. હા, બેસ, આ બેસ મા ભાઈ બેસ.
તો ભાઈબંધ, ઓ ભાઈબંધ, તું ભાગો ભાઈબંધ, તારો ભાગો ભાઈબંધ. ભાઈબંધ ભાઈબંધ મગનો ફેર છે રે ભાઈબંધ.
આપણા નાનપણના લંગોટિયા ભાઈબંધ હો દુધા.
હું ગીત ગાઉં તું આપણે ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ભેદ છે રે ભાઈબંધ, તારા જેવો હોય છે.
સાચી વાત હો, આપણે લંગોટિયા ભાઈબંધ નાનપણના.
ભાઈબંધ એટલે આપણે જેવા પીનારા હો. બીજા ભાઈબંધ.
સાચી વાત તારે, સાચી વાત.
હા, હું સંબંધ તો ખબર.
એટલે આ પેલા દારૂડિયા તો કે હુઈ ગયા હે. લાય તો મને ફોન કરવો પડશે શિવાને, નકર લોચા થાય.
થઈ ગયો.
ના દાદુ.
દાદા.
એ હલો શિવાલાલ.
હા.
એટલે આ તારા માણસો આ બે આયા હે યાર.
હા, સરપંચ જીતી ગયા.
અલ્યા સરપંચ નહીં જીતે, અહીંયા કને બે માણસો તારા આયા ત્યાં તે મોકલી દીધા હે.
એ તો હવે સરપંચ જીતી ગયા, એ તો આયા છે, એમને ના આવી વાત કરે.
અલ્યા તું પેલા અહીંયા ઘરે આય ને, તું ઘરે આય પેલા.
હા.
મારા ઘરે આય.
તે લાડવા ખાવાના છે સરપંચ ના?
લા લાડવા નહીં ખાવાના, તારા માણસો લઈ ગયા પેલા આઈ.
હા, તો આવો લાડવા ખાવા હારા. હા.
ઊંધું ઊંધું બોલે હે તે.
આયા.
જલ્દી આય.
હા, સરપંચ જીતી ગયો છે, ફોન આવ્યો છે કે એમને એમ ફોન આવ્યો છે? હે, મને તો લાગે અરે વગર વાટે જીતી ગયો જ લાગે. મને જવા દે એક બે પેક મારી. મારો બેટો બહુ કડક જે મેલીન જોઈ આપે તો પીવાનું કોમ. હવે સરપંચ પાસે આવવું પડશે ને કે એ વળી કોઈક ભાવે કે ને પછી સરપંચ આયા પછી કોઈ ના ભાળા. એટલે તારી આ બધી જમીન આમ હાલે છે કે હું હાલો છે કઈ ખબર નહીં પડતી. હે, તો લાગે આ વોટિંગ ઢુકડી આવી છે અને વોટ કરવાના છે. જો જમીન અમને મદદ કરશે ને તો વોટિંગ બીજા વોટિંગમાં થઈ જાય. એટલે હવે જવા દઈએ કોને સરપંચ પાસે. સરપંચ શું કહે છે? જીતી ગયો હશે તો પેલી વોટ કરવાના મટી જાય. આપણે અંગૂઠો કરવાનો, લાઈનમાં ઊભું રહેવાનું ને બધું તો મટી જાય ને. એમ જ કેવું છે, સરપંચ જીતી ગયો હોય તો સારું. હે સરપંચ ના ઘરે કૂતરા. એ જય જય સરપંચ, એ સરપંચ.
અરે આય શિવા આય.
એ છે લાડવા ગયા છે.
એટલે આ તારું મગજ ચટકી તો નહીં ગયો ને? આ બધું ચડી ગયું લાગે, બહુ પી રહ્યો કે હું?
અલા, અરે,
લાડવા. હવે સરપંચમાં ચૂંટણી તો જીત્યા નહીં, એના તને લાડવા જોવા પેલા.
અલ્યા, હજી તો સાસુ નહીં ને તે સરપંચ ઉઠીને આવું કેમ બોલા તું?
અલ્યા પણ હજુ ક્યાં જીત્યો હું? જીતું પછી લાવ ને.
હા, તો આવા કેમ આવો થઈ ગયો સરપંચ તારો?
એટલે આ બધા બોલી બોલી પ્રચાર કરી કરી કે મને વોટ આલો, મને વોટ આલો.
એ બોલા સરપંચ લહે.
એમાં એમાં હવે બેહી ગયો.
સરપંચ, સરપંચ.
હા? અલ્યા, હજી તો જીત્યો લહે હજી તો.
સરપંચ નહીં, તું કેમ એમ ચાલે તું યાર?
અરે સરપંચ કોણ હે?
આ હે.
સરપંચ, સરપંચ, મને પીવડાવ્યું,
લે આ હે નહીં. હા.
છ્યા છ્યા
એને પીવડાવ્યું તો મને પીવડાય.
અલા પીવડાવવાનું હે.
બધાય એક જેવા ભેગા થયા હો.
પીવડાવીશ પીવડાવીશ, જીતુ ભાઈ પીવડાવું.
હવે સરપંચ નું દાંત વાલ્યું.
જીતુ ભાઈ પીવડાવીશ.
જીતે કે ના જીતે પણ મારા વેરા તું હારે કે જીતે કે મારા નહીં જવાના.
એ એ તું આને ના મેલ ગુંડા, તું આને ના મેલ.
સરપંચ તો પીવડાય.
હે એ તું આને ના મેલ. હા હા બસ એને ના મેલ. તો સરપંચ પણ અવાજ કેમ બદલી ગયો? સરપંચ આખો બદલી ગયો. પેલો સરપંચ જેવો હતો, હે આ પાઘડી વાળો, આ તો આ સરપંચ જેમ આવે છે, એટલે સરપંચ નહીં લાગતા.
સરપંચ તું આય ભરે, આય ભરે, આય તું ભરે આય.
એને નક્કી કરો. હા
હા સરપંચ,
હા સહી કરાવો તો ખબર પડે. સરપંચ ને સહી કરશે સરપંચ. હા
પણ આપણે જ અણભણ તો સહી જાય ને.
અંધું તો કર, અંધું તો.
સહી આપ અંગૂઠો કરશે ને, અંગૂઠો કરે કેમ અંગૂઠો કરે?
એ અંગૂઠો અંગૂઠો કરું, અંગૂઠો. હો અંગૂઠો. આમ.
સરપંચ તો સરપંચ રમત મને છોકરો તો ન.
હમ.
હવે બરા હું ચેક કરું સરપંચ છે કે કોણ છે.
તું કોણ હે? તું તો નવા કોણ નવા?
આ ચમચો હે.
એટલે મને
ઓલો શિવલો લાગે.
કેટલા લાગે?
આ પી ગયા અને હું એ પી ગયો, એટલે નક્કી સરપંચ જતો રહ્યો અને બીજો આઈને ઘૂસી ગયો.
હા હા, ઓલો નકો ખાધેલો પીને આવું લાગે, બાકે હે જોરદાર.
હવે હવે તું બધા બંધ થાય ને તો આ બધું પી પીને તો બધું બગાડ્યું.
જો ભાઈ, જો તમે ઓળખતા હોય તમે બે જોઈ લો અને હું આને જોઈ લઉં.
ના આમાં
લે, હું એની જગ્યાએ આવતો રહું, એ મારી જગ્યાએ આવતો લે, તો ખબર પડી જશે.
એમ ખબર પડતી છે.
હા, ખબર પડી જાય.
સરપંચ,
હમ.
આ સરપંચ છે ને જુત્તો આગળ પડે, આગળ પડે.
હા.
એટલે એ મને ઠોકી દે તો
અલા
બોલશે હવે.
શું થયો? મને વાગ્યું.
અલા તને વાગી છે. સરપંચ હવે બોલશે હમણે. હવે હા
એટલે ભાઈ હું સરપંચ નહીં, મેં તો સરપંચ બનવાની એક્ટિંગ કરી ખાલી.
બાકી હાથની વાત હો તારી.
હા.
હવે તો તમ પડ્યો તું સરપંચ ના હોય તો જેમ કીધું કે હું સરપંચ હું.
અલા સરપંચ મારો જે હે કે નહીં એ ભાઈ ગોમ ગયો તો એટલે મેં લાય ખાલી ખાલી બની ગયો તો
હે
દારૂડિયા ભૂલ્યા ફોન.
સરપંચ બની.
સરપંચ નતો ને બીજો લાફો ખાઈ ગયો.
મેં ખાલી એક્ટિંગ કરી.
દારૂડિયા ભૂલ્યા નહીં ભુવન, સરપંચ ભૂલ્યો ભુવન.
તો સરપંચ ભૂલ્યો ફોન. સરપંચ નવે છે
આને ખબર પડે કે ના પડે? હે
મારા હાલનામાં.
એ એ મારી ગાલા
પેલા તું તો પથ્થર તો તારે ધક્કો તું ને માલે, મને ધક્કો આવું કરવાનો, ધક્કો નહીં મારવાનો યાર, મને વાગી જાત તો બટન
તું હાથે ધક્કો આમ ધક્કો ના હું તારો પાકો ભગવાન જ પાછો વાગી.
હલો એ નીકળો હવે. આ ઘર આ મારા ભાઈનું હે.
એ તારા ભાઈને માન તો તું પછી તો બને.
તું એને ક્યાં પકડે છે ભૂંડા?
લે આ હલો નીકળો હેડો.
એ તું ધક્કો કાને મારે હે?
હા તને એને કેમ પકડે છે?
તે હજુ મને
વાત કરે તારા જોઈ લે, તું એ વાત કરે છે.
જોયો નહીં હજુ તે.
મેકાય છે બાર કર હેડ
એ આને લઈ જા તું, આને લઈ જા.
કારિયા કારિયા તેમાં
રેત બાર કર રેત નીકળ લા બાર હેડ.
ચાલ્યો નહીં.
એટલે અત્યારે ખબર નહીં પડતી.
નીકળે લા નીકળે.
ઓલા કુકા ભલે લઈ ગયા, લકે લાલિયા ભલે મારી લાગશે. કુકા, કુકા.
એ ગુગા, મારો આરા ગુગા તો ભાઈબંધી
ક્યાં ગયો ઓલો ગયો ને? આય કુદાવો લેવા આવીશ, હવે આવતો નહીં લેવા, નીકળ.
લાવજે. સરપંચ જીતી ગયા તો હવે લાડવા ખવડાય.
અલ્યા આપણા સરપંચ હજુ ચૂંટણી ક્યાં આવી છે?
હે?
હા, હજુ જીત્યા નહીં, જીતે પછી ખવડાવે ને.
તો સરપંચ જઈ ગયો જીતી?
હે?
હા.
જીત્યો જ નહીં, હવે જીતશે.
એટલે ગધાડા ઉપર વરઘોડું કરવું.
હા, કરો.
હે?
કરો.
એટલે ઉલ્લુ કે પઠ્ઠે ગધાડામાં વરઘોડું કરાવરા.
સરપંચ મારો ચૂંટણીના પ્રચાર કરવા ગયા તા રે લો. સરપંચ મારા
પછી ધૂણવા બેઠા સરપંચ મારો રે.
સરપંચ મારા જીતીને આવશે રે.
પછી પડશે ભોય બધાને લઈને ઈ જ ને.
હા, એ તો આકા તો રામનું વેરી નાખશે રે લોલ.
તો સોનો મનો હેઠો પડ. સોનો મનો હેઠો પડ અને સરપંચ ના લાડવા ખવડાય હેઠ.
અલ્યા આ પી ગયો લાગે હે, એને ખબર નહીં, વધારે ચડી ગયું લાગે, દેશી વધારે પીને આવ્યો.
હવે તો તું બચ બચ ના કરે, મારી વાત હોભળ.
લાડવા માંગે, હજુ જીત્યા તો હે નહીં.
જા તાર સરપંચ ના લાડવા ખવડાવે ને તાર વોટ લેવા આવજે.
એક કામ કર, બચ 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 નહીં, તને બતક ખવડાવી દઉં.
ન કે વોટ તો વોટ આજે નહીં મળે ને કાલે નહીં મળે, બધે અમારા વોટ આવશે તાર સરપંચમાં જીતશે. જા તાર સરપંચમાં હવે નહીં જીતે ઈ. બસ.
એ એ શિવા, વાત કહું, ઓય હા જા.